આગળ વાત રાજકોટની, તો રાજકોટ જેતપુર હાઈવેની ધીમી કામગીરીને લઈ વિરોધ પ્રદર્શન જોવા મળ્યું હતું. કોંગ્રેસના અગ્રણીઓ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ ખાતે પહોંચ્યા. ધીમી કામગીરી અને ટ્રાફિક જામના પ્રશ્નને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સિક્સ લેનની કામગીરીને લઈ ડાયવર્ઝન બારોબાર ન કટાતા પણ વિરોધ જોવા મળ્યો હતો. તો ગોકળ ગતિએ જે કામગીરી ચાલી રહી છે તેને લઈ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસના અગ્રણીઓ નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ ખાતે પહોંચ્યા હતા. પ્લે કાર્ડ હાથમાં લઈ વિરોધ દર્શાવ્યો હતો. આ સાથે જ ભારે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. દરરોજ ટ્રાફિક જામ અહીંયા સર્જાય છે અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે, ત્યારે આ પ્રશ્નના નિરાકરણ માટે તેઓ ઓફિસ ખાતે પહોંચ્યા હતા નેશનલ હાઈવે ઓથોરિટીની અને ઉગ્ર રજૂઆત કરી. છેલ્લા દોઢ વર્ષથી રાજકોટ જેતપુર હાઈવેની સિક્સ લેનની કામગીરી જે છે તે ચાલી રહી છે, પરંતુ આ ગોકળ ગતિએ ચાલતી કામગીરીને કારણે દરરોજ સવારે અને સાંજે અહીંયાથી પસાર થતા વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે આ ટ્રાફિક જામના પ્રશ્નને લઈ કોંગ્રેસ પણ હવે મેદાને આવ્યો છે. નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી પરાક્રમ, હવે ટ્રાફિક જામની જે પરિસ્થિતિ છે તેને લઈ કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે, તેઓની શું માંગ?
ચોક્કસ રાજકોટ જેતપુર સિક્સ લેનને લઈને અનેક મુશ્કેલીઓનો સામનો જે સૌરાષ્ટ્રવાસીઓ કરી રહ્યા છે. અહીંયા કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન જે છે તે કરવામાં આવી રહ્યું છે. રોહિતભાઈ માહિતી આપી રહ્યા છે, આપણે રોહિતભાઈ સાથે વાત.
ચાલે. આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના ડિરેક્ટરને રજૂઆત કરવાના છે કે બંને ટોલ પ્લાઝાઓમાંથી વાહન ચાલકોને મુક્તિ આપો. અઠવાડિયાની અંદર અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે કલેક્ટર ઓફિસે અમે ઘેરાવ કરવાના છે. વાહન ચાલકો માટે કોંગ્રેસ અવાજ બની અને અમે જનહિતનું આંદોલનનું એક રણસિંગું ફેંક્યું છે. આજે અમે નેશનલ હાઈવે ઓથોરિટીના ડાયરેક્ટરને રજૂઆત કરશું. એક અઠવાડિયાની અંદર
મકાન બંધ કરી દીધું છે. મકાનમાં એક તો જે આ ઓફિસ
નેશનલ હાઈવે ઓથોરિટીની જે ઓફિસ છે સૌરાષ્ટ્ર ઝોનની, તમે તમે મકાનની સ્થિતિ જોઈ શકો. આવી ઓફિસ હોય, ઓફિસની બહાર રેસિડેન્સ એરિયાની અંદર કોમર્શિયલ ઓફિસ અને આ ઓફિસની સામે ત્રણ ત્રણ ફૂટના ખાડા. હવે તમે રોડ કેવા સારા હોય એની તો આપણે આશા રાખવાની જ નહીં, કારણ કે ઓફિસની બહાર જો ત્રણ ત્રણ ફૂટના ખાડા હોય તો જે રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવે છે, બે હજાર કરોડનો પ્રોજેક્ટ, એમાં ડાયવર્ઝન રૂટની સ્થિતિ બધાને ખબર છે. દરરોજના લગભગ છ મહિનાથી આ સ્થિતિ છે. આખા હાઈવેમાં લગભગ એક સાથે તમામ ઓવરબ્રિજોનું કામ એક સાથે ચાલુ કરી દીધું. તમામ વાહન ચાલકો, ખુદ રાજકોટ કલેક્ટરે કીધું કે આ ટ્રાફિક ચક્કાજામની અંદર હું અનેક વાર ફસાયો છું, તેમ છતાં નિભૃત તંત્ર કોન્ટ્રાક્ટરને ખટાવવા માટે આ ભ્રષ્ટાચારી પ્રોજેક્ટ ડિરેક્ટર છે. બે હજાર કરોડમાંથી ઓછામાં ઓછો એનું વીસ કરોડનું તો કમિશન હશે જ. આજે અમે રજૂઆત કરીશું. એક અઠવાડિયામાં વાહન ચાલકો એમ્બ્યુલન્સોની અંદર ખુદ મારે અનુભવ થયેલો છે. મારા મમ્મીને જ્યારે બ્રેન સ્ટ્રોક આવેલો, ચાર કલાક એમ્બ્યુલન્સ ફસાઈ હતી અને ઇમરજન્સી વ્હીકલોના કારણે દર્દીઓના મોત થવાની શક્યતાઓ છે. દરરોજના હજારો અકસ્માત થઈ રહ્યા છે, એના જવાબદાર કોણ? નેશનલ હાઈવે ઓથોરિટીના નિયમ મુજબ જ્યાં સુધી રોડ છે યોગ્ય સ્તરે ન હોય ત્યાં સુધી ટોલ ન ઉઘરાવી શકો. દર વર્ષે એક ટોલ પ્લાઝા દોઢસો કરોડની ઉઘરાણી કરે. અત્યારે તમે ડાયવર્ઝન રોડની સ્થિતિ તો જોવો, ત્રણ ત્રણ ફૂટના ખાડાઓ છે. આજે અમે રાજકોટ અને સૌરાષ્ટ્રવાસીઓનો અવાજ બની આજે રજૂઆત કરી છે. આઠ તારીખે અમારા પ્રદેશ કોંગ્રેસ આગેવાનો આવશે, કલેક્ટર ઓફિસે અમે ઘેરાવ કરવાના છે. જ્યાં સુધી ટોલ પ્લાઝામાંથી વાહન ચાલકોને મુક્તિ નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેવાનું છે.
ચોક્કસથી ભારે વિરોધ અત્યારે જોઈ શકાય છે કે ભારે વિરોધ. નેશનલ હાઈવે ઓથોરિટીની ઓફિસ એક તો ભાડાના જે મકાનની અંદર જોવા મળી રહી છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે રાજકોટ જેતપુર હાઈવે છે, રાજકોટ જેતપુર હાઈવે છે, ત્યાં નેશનલ હાઈવે ઓથોરિટીની જે અહીંયા ઓફિસ આવેલી છે. રાજકોટ જેતપુર વચ્ચેનો જે હાઈવે છે ત્યાંની આ ઓફિસ છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીના શું નામ છે,
બધાના રિપ્લાય આપેલા છે.
અધિકારીનું નામ શું છે સાહેબ?
હરમેન્દ્રસિંહ રોતરવાલ સાહેબ હમણાં આવે છે. સોરી, રિપ્લાય નહીં આપો.
તમારો શું રોલ છે સાહેબ? તમે આ દરવાજો બંધ કર્યો છે.
ચોક્કસથી જોઈ શકાય છે કે દરવાજો અત્યારે શું આખી હકીકત શું છે સાહેબ? સાહેબ આવ્યા છે કે નથી?
આવે છે, રસ્તામાં છે.
સાહેબ આવે છે? કોણ છે સાહેબ તમારા?
બધા આન્સર આપશે, રસ્તામાં છે, આવે છે.
સાહેબ, આ તમે દરવાજો કેમ બંધ કર્યો હતો સાહેબ?
તમે નામ શું છે? હાઈવે ઓથોરિટી વાળાનું નામ શું છે?
તમે દરવાજો કેમ બંધ કર્યો હતો સાહેબ?
કેમ નેશનલ હાઈવે ઓથોરિટી છે એ ખાડા કેમ ઠીક નથી કરતી?
કોઈ કોઈ કોઈ
કેમ નહીં બોલો? તમે સરકારી અધિકારીઓ છો, પગાર લ્યો છો કે નથી લેતા?
સાહેબ, તમે અધિકારી છો
પ્રજાના પૈસાનો પગાર લ્યો છો કે નથી લેતા?
સાહેબ હમણાં આવે છે, સાહેબ આવે છે, બધા આન્સર આપશે.
બૂમને ના હાથ ડરો સાહેબ. તમે કોણ છો?
પણ એમ નહીં સાહેબ, તમે
તમે કોણ છો?
મીન્સ જે ઓથોરાઇઝ પર્સન છે જે આ આન્સર આપવા માટે હમણાં આવે છે.
તમે કોણ છો?
સાહેબ આવે,
પણ સાહેબ, આ ભાડાના મકાનમાં ઓફિસ ચાલી રહી છે
ક્યારે આવશે?
રસ્તામાં જ છે, પહોંચે છે.
શું નામ? સરકારી ઓફિસનો ટાઈમ શું છે? અગિયાર ને પંદર થઈ છે. તમારા અધિકારી કેમ નથી આવતા અગિયાર વાગ્યા સુધી?
અરે, રસ્તામાં જ છે, પહોંચે છે.
એમને રસ્તામાં ક્યાં કેમ ખાડાના હિસાબે મોડું થઈ ગયું છે?
સાહેબ. એમને ખાડા નડે છે? શું ખાડા ખાડા નડે છે
તમે પગાર પૂરો લ્યો છો, ટાઈમે કેમ નથી આવતા? તમારા સાહેબ કેમ ટાઈમે નથી આવતા? એમનો એક દિવસનો પગાર કપાઈ જવો જોઈએ.
સાહેબ? તમે જવાબ જવાબ એ નથી દઈ શકતા સાહેબ તમે.
સાહેબનું નામ બોલો. ના ના, પોલીસને તમે હાજર કરો માં. તમે અહીંયા કર્મચારી છો, તમારે બોલવું જ પડે.
સાહેબ, એ એમનું કામ કરે છે, પણ તમારે તમારે જવાબ તો દેવો પડે ને સાહેબ.
આ નેશનલ હાઈવે વાળાએ બોલવું જ પડે. આ પ્રજાના ટોલનો ટેક્સ લો છો તમે, પ્રજાનો ટેક્સ નથી લેતા, ટોલ નથી વસૂલતા, એમાં એક રૂપિયો ઓછો કરો છો. રસ્તો કેમ તમે રસ્તો કેમ ખાડાવાળો આપો છો?
સાહેબ, તમારી ઓફિસે ભાડાના મકાનમાં ચાલે છે સાહેબ.
હે, તમને પૈસા ખાડાવાળા મળે છે?
કેટલા સમયથી આ ભાડાના મકાનમાં ઓફિસ ચાલે છે?
તમે ટોલ ડબલ કાપી લ્યો છો.
રાજકોટ વાસીઓ નથી ખબર તમારી ઓફિસ અહીંયા ચાલુ છે.
તમે કામ કરો છો કે રસ્તાની અંદર ભંગાર રસ્તા બનાવવાના, ખાડા બનાવવાના કામ કરો છો?
જવાબ સાહેબ, અધિકારી તમે છો, જવાબ તો તમારે દેવો પડે ને સાહેબ.
તમારી ઓથોરિટી ખાડા બનાવીને ટોલ વસૂલવાનું કામ કરે છે. ભ્રષ્ટાચાર કરો છો તમે. તમારા અધિકારીઓ શું કરે છે અહીંયા? અગિયાર વાગ્યા સુધી આવતા નથી કચેરીમાં.
મીન્સ હમણાં સાહેબ હમણાં.
સાહેબ પહોંચે છે, સાહેબ આવે છે, હમણાં પહોંચે છે એવું છે.
સાહેબનું નામ જણાવો, તમારા સાહેબનું નામ શું છે?
શું છે? કેટલા સમયથી તમારા સાહેબ અહીંયા છે?
નામ જણાવો. તમને કેમ નામ જણાવતા શરમ આવે છે?
તમે જવાબદાર અધિકારી છો સાહેબ.
તમે સાહેબના કામ એવા છે કે તમે એને નામ નથી જણાવતા?
રજૂઆત કોક કરવા આવે છે, તમે દરવાજા બંધ કરી દો છો સાહેબ. એમની પ્રેમથી રજૂઆત
નહીં, દરવાજા ખુલ્લા છે, દરવાજા ખુલ્લા છે.
બંધ
સાહેબ.
કોન્ફરન્સ કોન્ફરન્સમાં બધા બેસો, ત્યાં સાહેબ આવે છે, બધાના રિપ્લાય આપશે.
બંધ તો તો અમે આવ્યા, મીડિયા આવ્યું એટલે ખોલ્યા છે. અરે પણ સાહેબનું નામ તમે જણાવો, એમનો હોદ્દો જણાવો.
રોતરવાલ સાહેબ છે, પ્રોજેક્ટ ડિરેક્ટર સાહેબ છે, હમણાં આવે છે પ્રોજેક્ટ.
કેટલા સમયથી સાહેબ એ અહીંયા છે?
બધા આન્સર સાહેબ આવે છે ત્યારે આપે છે.
બિલકુલ, તો જે પ્રકારે અહીંયા આ તમે કચેરી છે ને કચેરીની અંદર.
જે અધિકારીઓ છે જવાબ આપવાનું ટાળી રહ્યા છે.
ચોક્કસ જોઈ શકાય છે કે અત્યારે સવા અગિયાર વાગ્યા છે, હજી અધિકારી અહીંયા પહોંચ્યા નથી. દ્રશ્યો આપણે બતાવશું. આ તરફ એનએસયુઆઈ અને કોંગ્રેસના જે આગેવાનો છે તે અત્યારે અહીંયા જોઈ શકાય છે કે અત્યારે વિરોધ પ્રદર્શન, જે રીતે સૌરાષ્ટ્રવાસીઓ જે નેશનલ હાઈવે સિક્સ લેનનું જે કામ છે તેને લઈ અને પરેશાન છે. આ તરફ વધુ એક વખત જે કોંગ્રેસના જે આગેવાન છે તેમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી હજી સુધી આવ્યા નથી. અહીંયા રેસિડેન્ટ એરિયા આવેલો છે, તેની અંદર જે ભાડાના મકાનમાં આ ઓફિસ છે, આ રેસિડેન્ટ એરિયા છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે અહીંયા જે આસપાસમાં લોકો રહે છે, એક તરફ જે અહીંયા પણ રોડ રસ્તા ખૂબ ખરાબ છે. અહીંયા જે કોંગ્રેસના જે આગેવાનો છે તેમની સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું.
લૂંટના નામે જે ટોલ ઉઘરાવે છે બંધ,
રાજકોટ જેતપુર હાઈવે છે,
ટોલ બંધ કરાવવાની અત્યારે.
અને આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસોમાં રોડ ઉપર ચકાજામ થશે. આવી જ જો લૂંટ ચલાવવામાં આવશે ને આવી જ રીતની કામગીરી.
નહીં અનેક વખત એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે, સૌરાષ્ટ્રમાંથી આવે છે.
અત્યારે સૌરાષ્ટ્રમાંથી રાજકોટ છે એ સૌરાષ્ટ્રનું હબ છે. નેશનલ હાઈવે સિક્સ લેનનો બની રહ્યો છે, બહુ આવકાર્ય છે. પણ જે આ ટોલ ઉઘરાવાઈ રહ્યા છે એનો વિરોધ, અને જે ડ્રાઈવરજનો કાઢવામાં આવે, જ્યાં એમ્બ્યુલન્સ ભાઈએ કીધું કોઈ ડિલિવરી વાળી આખી એની વેન જાતી હોય અથવા તો કોઈ પણ વ્હીકલ જાતા હોય, એ આવકાર એને સુખાકારી મળે એના માટે જ આવડા ખર્ચા આપણા પરસેવાના પૈસે બનતા હોય છે. પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારીને આડમાં અધિકારીઓને તંત્ર આખું ચાલી રહ્યું હોય છે એવું ચાલે.
જે સવા અગિયાર વાગ્યા અધિકારી આવ્યા નથી, ત્યાં જે ક્લાર્ક અથવા કર્મચારી છે શું કહેશો? કોઈ અધિકારી હજી નથી આવ્યા, અમે અંદર જઈને પૂછ્યું.
ભાઈ, અધિકારીઓએ ખાલી ખેસ પહેરવાનો આ સરકારી તંત્રનો બાકી છે. આપણી જે સરકાર ચાલે છે એનો ખેસ પહેરવાનો બાકી છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની બહુ બહારે ના નીકળી જાય આ આંદોલનના માર્ગે, એના ડરથી દરવાજા બંધ કરવા. પણ અમે કોશિશ કરશું કે અત્યારે હાજર થાય અને અમારું આવેદન લેવામાં આવે અને એમાં એક્શન લેવામાં આવે.
ચોક્કસથી કોંગ્રેસના તમે શું કહેવા માંગશો? તમને પણ અનુભવ થયો હશે.
અમે અમને તો અનુભવ હાલતા થાય છે, કેમ કે મારે તો રોજ સાપર કારખાને જવું હોય તો અમે સાપર કારખાને જવું હોય તો એક એક દોઢ દોઢ કલાક અગાઉ નીકળી છે, કેમ કે એવડો ટ્રાફિક છે.
જી પરાક્રમસિંહ.
ને આ તો આ હાઈવે તો હવે સિક્સ લેન બને છે, તો એની પહેલાં તમે જે પાયડી પાસેના રોડ રસ્તા રહ્યા એ પહેલેથી જ એટલા ખરાબ હોય છે ને કે તમે અહીંયા જઈને જુઓ કે અહીંયા થોડાક દી જાય તો આરસીસી કરે, થોડાક દી જાય તો બ્લોક નાખે. અને આ નેશનલ હાઈવેની એટલી ખરાબ હાલત છે અને ટોલ નાકાના ભાવ રોજ રોજ વધતા જાય છે.